સ્વાગત છે સુરતમાં ગેરકાયદેસર ટેલિફોન એક્સચેન્જ ઉભો કરી ઇન્ટરનેશનલ કોલ ને લોકલમાં ફેરવવાના રેકેટ નો પડદા ફાશ કર્યો સુરતના મૈદરપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરવાના ચાલતા રેકેટનો ગુજરાત એટીએસ અને સુરતની ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી ઝડપી પાડ્યું છે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશનની ગાઈડલાઇનનો ભંગ કરી ચલાવવામાં આવતા રેકેટમાં બે આરોપીઓની બે લાખની કિંમતના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે જ્યારે દુબઈ રહેતા આરોપી સહિત ચાર લોકોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારા તત્વો પર ગુજરાત એટીએસ દ્વારા બાઝ નજર રાખવામાં આવી રહી છે દેશને આર્થિક રીતે નુકસાન પહોંચાડવાના કૃત્ય કરતા તત્વોને ઝડપી પાડવા એટીએસ દ્વારા ભારે કમર કસવામાં આવી રહી છે જે અન્વયે ગુજરાત એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા હાથ લાગી છે સુરત ક્રાઈમ બ્રાન્ચ અને ગુજરાત એટીએસના સૂત્રો પાસેથી મળતી જાણકારી અનુસાર સુરતના મૈધરપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરી ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશનની ગાઈડલાઈનનો ભંગ કરી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરવાનું રેકેટ ચાલી રહ્યું હોવાની માહિતી પોલીસને મળી હતી જે માહિતીના આધારે એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી મૈધરપુરા ખાતે ચાલતા ગેરકાયદે ટેલિફોન એક્સચેન્જ પર છાપો માર્યો હતો જ્યાંથી આઈએસડી કોલને લોકલ કોલમાં તબદીલ કરવાનું રેકેટ ચલાવતા સૌરભ ચિન્મય સરકાર અને પ્રેમ ઉર્ફે બોની બિપિનચંદ્ર ટોપીવાળાને રંગે હાથ ઝડપી પાડ્યા હતા મૈધરપુરા સ્થિત ભવાની વડ ખાતે આવેલા ભવાની વિલાના ત્રીજા માળે છાપો મારી પોલીસે સ્થળ પરથી અલગ અલગ કંપનીના અઠ્યાવીસ જેટલા સિમ કાર્ડ લગાવેલ સિમબોક્સ ફાયરવોલ સહિત બે પોઈન્ટ અડતાલીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો જે આરોપીઓ વિરુદ્ધ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી ગુજરાત એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને આરોપીઓની કરવામાં આવેલી પૂછપરછમાં આ રેકેટ મુખ્યત્વે જીગર દીપકભાઈ ટોપીવાળા દ્વારા ઓપરેટ કરવામાં આવે છે જે સીધું નેટવર્ક દુબઈ ખાતેથી ઓપરેટ કરવામાં આવે છે દુબઈ ખાતે રહેતા આરોપી જીગર દીપક ટોપીવાળા દ્વારા સુરતના બંને આરોપીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો જે બંને આરોપીઓ દ્વારા સુરતના મૈધરપુરા ખાતે આવેલા ભવાની વિલામાં ફેક્શન બ્રોડબેન્ડ ઇન્ટરનેટ કંપનીના નીચે આવેલ ત્રીજા માળે દુબઈની અલગ અલગ કંપનીઓ તથા ગેમિંગ માટે ગેરકાયદેસર રીતે ભારત દેશમાં ઇન્ટરનેશનલ કોલ કરવા કોલિંગ સોફ્ટવેર ડેવલપ કરવામાં આવ્યા હતા સીપીયુ તથા સીમબોક્સ પાર્સલમાં મોકલી આપી સીમબોક્સ એક્ટિવ કરવા વોયટેક કંપનીના ટેકનિશિયન્સને મોકલવામાં આવતું હતું ય અન્ય પાર્ટીઓના નામના મોબાઈલ સિમ કાર્ડ એક્ટિવ કરી ઇન્ટરનેટ કનેક્શન આપી સિસ્ટમ ચાલુ કરી દુબઈથી આવતા ઇન્ટરનેશનલ કોલને લોકલમાં તબદીલ કરવામાં આવતા હતા આ રીતે કોલરની ઓળખ છુપાવી ગેરકાયદેસર રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરીને દેશની સલામતીને જોખમમાં મૂકી ભારત દેશને અને ટેલિકોમ કંપનીને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવતું હોવાની હકીકત બહાર આવી હતી વધુમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસના સૂત્રો પાસેથી મળેલી જાણકારી પ્રમાણે ગેરકાયદેસર સિમબોક્સના ઉપયોગથી ઇન્ટરનેટ દ્વારા કરવામાં આવતા વીઓઆઈપી કોલને ગેરકાયદેસર રીતે બાયપાસ કરીને લોકલ કોલમાં પરિવર્તિત કરવામાં આવે છે બોક્સમાં લગાવેલ અલગ અલગ કંપનીના સિમ કાર્ડના નંબર કોલ કરનાર ડિસ્પ્લે થતો હોવાથી કોલ રિસિવ કરનારને તથા ટેલિકોમ કંપનીઓને ખ્યાલ આવતો નથી કે ખરેખર આ ઇન્ટરનેશનલ કોલ તે આઈ ડી કોલ હોય છે જેના કારણે ટેલિકોમ કંપનીઓ તેનો ચાર્જ વસૂલ કરી શકતી નથી જેથી આ રેકેટ દ્વારા ટેલિકોમ કંપનીઓને આરોપીઓ દ્વારા આર્થિક રીતે નુકસાન પહોંચાડવામાં આવતું હતું આમ આરોપીઓ દ્વારા ટેલિફોન એક્સચેન્જના નિયમ ધ ઇન્ડિયન ટેલિગ્રાફ એક્ટનો ભંગ કરવામાં આવ્યો હતો જે ગેરકાયદેસર ટેલિફોન એક્સચેન્જ ચલાવવાથી દેશના અર્થતંત્રને પણ ખૂબ જ મોટું નુકસાન થાય છે એટલું જ નહીં પરંતુ દેશની સુરક્ષા સામે પણ ખતરો ઊભો થાય છે જ્યાં ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી ચાલતા રેકેટનો પર્દાફાશ કરી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જ્યાં આરોપીઓ પાસેથી સીમ બોક્સ અલગ અલગ કુલ એકત્રીસ સીમ કાર્ડ ફાયરવોલ સીપીયુ ડેસ્કટોપ સ્વિચ બે લેપટોપ તેમજ લેન કેબલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે જ્યારે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે મહત્વનું એ છે કે આ ગુનામાં સંડોવાયેલ અને ફરાર આરોપી જીગર ટોપીવાળા ક્રિકેટ સટ્ટાકાંડનો આરોપી છે જ્યાં પોલીસે જીગર ટોપીવાળાની સાથે સાથે વોયટેક કંપનીના ટેકનિશિયન્સ અનુપ સહિત અન્ય બે શખ્સોને પણ વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે ગુજરાત એટીએસ ને ઇનપુટ મળેલ કે સુરત શહેરમાં મહેન્દ્રપુરા વિસ્તારમાં આઈએસડી કોલની આડમાં લોકલ કોલ બનાવી અને દેશની આંતરિક સલામતીને જોખમમાં મૂકવાનું એક રેકેટ ચાલી રહ્યું છે જે આધારે એટીએસની ટીમ અહીંયા સુરત આવી शहर सूरत क्राइम હેલ્પ મેળવી અને મૈધપુરા વિસ્તારમાં રેડ કરતા બે આરોપી સૌરવ ચેનુનિયા અને બોની વિપિન ચંદ્ર ટોપીવેલાઓને કરી 28 સિમ કાર્ડ સાથે 2,48,000 નો મુદ્દામાલ કબજે કરી અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. સેવા કોને કે રીતે ચલાવતા હતા મુખ્ય આરોપી કોણ છે અને કયા કે કે મુખ્ય આરોપી બે છે સૌરવ અને બોની

બંને આરોપીઓ અમારા એટીએસ એટીએસ ની સાથે સુરત ગ્રામ મંડળના પરમાર સાહેબ પણ એની સાથે જોડાયા છે વધુ વિગત પરમાર સાહેબ આપશે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો